અરે હેડી હેડી તો પગે રહી ગયા.
ડોશી, આ બધું દૂધ તો ભરાઈને આયા, બરોબર?
હા હા, બરોબર.
હવે શેઠ આવે ને એટલે બધી માહિતી લઈ લઈએ આપણે.
સાચી વાત છે હો.
કેમ કે આપણને તો ખાલી દૂધ ભરાવાની અને સોળ ભરવાની જ ખબર પડે હ, અને દોવાની.
સાચી વાત છે તમારે કેવી.
આ તો બધું હોય તો જેવું બધું ખબર પડે, વીઆઈપી હ, કોઈ વાત થાય એવી જ નહીં.
ઓહો, એનો કે તમે તો પોતા હો પણ હા ઓલી હો જરા ગયા.
ડોશી, શેઠ આવી ગયા. મુકા શેઠ, દૂધ ભરાઈને આયા, દૂધ ભરાઈ ગયા.
આવો મહેશભા. હા, અલે ભરાવા નતું યાર
તાર ડેરી ડેરી ભરાઈને આવતા રહ્યા.
તમને. અલ્યા નહીં, આપણે ભરાવતા નહીં.
તાર શું કરો?
આપણે દૂધનો સ્ટોક કરી મય ઘી બનાવીએ, પછી દૂધની બનાવટ કરીએ, બનાવટ બનાવીએ, એ બધું કરે. આપણે દૂધ ભરાવતા નહીં આપણે ડેરીમાં.
તે અમે તમારું નામ દીધું ડેરીમાં, તો પણ કોઈ નામ તો દીધું જ ના કે આ તો તમને ડાયરેક્ટ રોકડા પૈસા આપી દઈએ એવું કીધું હોય તો ભરાઈને આવતા રહ્યા. મને ખબર એવી.
અમે રોકડા જ આલે જ, પણ અમે ભરાતા નહીં એટલે.
તો હવે કેલા એ તમારે કહેવું પડે કે અમારા વખત ભરાવતા હશે તમે
ઓનું દૂધ તો અમૃત હે યાર.
એવું તો તમે હવે એના કારણે જે કહેવામાં શીખવા દે, બધી સમજણ પાડ દે.
તાણ જો બરો બરો ઉભા રહો, હું તમને બતાવી દઉં. જો આ મૂતર તો હે ને, આ તમે જો આ આ ગટરમાં આલ્યું એ નહીં આલવાનું.
ગાયાનું આ
ઓય સોનનો પોલિયો મેલ દેવાનો. આ પેલો પોલિયો મેલો તો જ પેલું
કોઈ કોણ મૂકજે લી, એ તો મૂકી દે. હા શેઠ, મૂકી દે, તમારી ચિંતા ના કરશો, એ તો મૂકી દે, એમાં અમે ઘેરથી મૂકી દે.
આ પોલિયો મેલવાનો અને પછી આ નેક ભરાય ને એ પછી ઓમાં ઓમાં ભેગું કરવાનું ગૌમૂત્ર.
બરોબર. ઓવે, બરોબર.
આ જો
આવડી તો
આટલા
આવડી તો
આ હોય
આ રહ્યું.
ઓવા જો આ હસક નહીં, આ કર્યો કે નહીં ભેગું?
આ બરોબર. આ રહ્યું. આ પોણી નહીં, ગૌમૂત્ર ગાયાનું.
ના, આ ગૌમૂત્ર ઓવા
બરોબર બરોબર.
આ એ જ ઉપયોગમાં આવે.
એટલે આ હેના આ ઉપયોગમાં આવે?
અલ્યા યાર જો આમાં શું કરવાનું, કોઈને ચોપડીનો રોગ થયો ને તો એનાથી નાય ને ગાયને યાદ કરીને, ગૌ માતાને યાદ કરીને તો એ મટી જાય.
હમ બરોબર. તો મટી જાય,
એવું છે.
મટી જાય. બરોબર.
અને ગૌ કૃપા અમૃતમ ને એ બધું બનાવવું હોય ને તેમાં આ આ ગૌમૂત્રની જરૂર પડે.
પણ શેઠ, અમે બીજા તબેલા હતા ને, તે સોળના ભેગું બધું મૂતર આવી કુંડી હતી, બધું ડાયરેક્ટ સીધા ઉકેલામાં જ વેચ દેતા હતા. હું એ
એ ભેંસનો છે, ભેંસનો છો કે નહીં?
એ ભેંસો હતી
હા તો પછી
ઓહો ભેગો.
એવું. આ ગાયનું અલગ.
આ ગાયનો અલગ, આ ગાયો નહીં, આ ગૌ માતા કહેવાય.
એટલે અમારે જય ગૌ માતા, સારું કર્યું. જય ગૌ માતા, ભૂલ થઈ ગઈ, સારું કરજો. જય
હા, ભૂલ થઈ ગયો.
જો આ તમે ગાયની સેવા કરી મહિનો, તમારા છોકરા નગું થઈ ગયું કે ના થઈ ગયું?
ભૂલ થઈ કરી કરી થઈ ગયું, થઈ ગયું હો, હગું થઈ ગયું.
આ તો એનો પ્રતાપ હતા.
હમ સાચી વાત છે.
આવું જોયું કદી તમે?
નહીં જોયું
હા
કેટલા તબેલા ફર્યા તમે?
ઘણા બધા હું ગયા થઈ જાય મને બધો.
અને આ તબેલો નહીં, શાળા.
ગૌશાળા.
હા,
હા, હવે ખબર પડી.
બરોબર બરોબર. અને હું કહું તો આમાં જે સિસ્ટમ હોય ને એમાં બતાવી દે એટલે ખબર પડે.
જો હમ બતાવી દો. જો આ ગાય ને આપણે આ બંકલ, બરાબર.
જે સિસ્ટમ હોય. બરોબર બરોબર.
પછી એ આ આ રહી સુવર્ણ કપિલા, કોનું દૂધ અલગ રાખવાનું.
કોનું અલગ રાખવાનું.
હા, ઓનો ઓનો ભાવ ઊંચો.
બરોબર. એટલે કોનો ભાવ ઊંચો અને ઓનું દૂધ અલગ રાખવાથી ખૂબ ફાયદો થાય.
આ હોના સમાન કહેવાય, હોના જેવું.
સોના.
હોનું જેવું મૂકવું એવું મૂકવું હોય.
બરોબર, હોના. બરોબર, એવું મૂકવું. બરોબર.
સુવર્ણ કપિલાનું દૂધ ભાગ્યે ભાગ્યે જ મળે, ના જલ્દી ના મળે, એટલે આનું અલગ રાખવાનું.
કોનું હટ ના મળે, જલ્દી ના મળે.
આજે અમે કર્યું છે ભેગું કરીને ભર્યા એવું ના કરતા, બરાબર.
બરોબર. તો ભૂલ થઈ ગઈ હો, હવે નહીં કર. હા બરોબર, હવે નહીં કરીએ.
પછી આ નંદી મહારાજ, આનો સૌથી વધારે સાચવવાનો, ઓના લીધે આપણે ગૌશાળા ચાલે, સમજ્યા?
આયા નંદી મહારાજ ઓન હાચા લાગે. એ વાત સાચી. સાચી વાત. ના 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 મારે, ના મારે.
ના મારે નહીં કદી.
અને શેઠ હું કહું, પેલો ફુગ્ગો ને બુગ્ગો ફૂલાયેલું હ, એના પર હું આરામ કરવાનો
આ ના મારે. અલ્યા યાર, એ એ આરામ નહીં કરે, ફુગ્ગો નહીં, તમને બતાવી દઉં.
તાણ લે હેડજો, એ બધું જે બતાવવાનું બતાવી દે મને પેલા.
આયો અરે ને આ ટ્યુબ લાવી એ ખાતર બનાવવાની ગૌ ગીર ગૌ સંસ્થાનમાં, બરોબર?
હમ આરી ટ્યુબ
ટ્યુબ બરોબર. એટલે ત્રણ હજાર લીટરનો આનો ક્રાઇટેરિયા, ત્રણ હજાર લીટર થવું જોઈએ, બરાબર.
ઓનો ત્રણ હજાર લીટર અંદર થવું જોઈએ. બરોબર.
એમાં ચોખા, પોણી, ગૌમૂત્ર, પછી છોણ ગૌ ગાયનું,
અને સાસ પેલી એમાં ભરે, ચમ ભરીએ સાસ?
સાસ, એ બધું થઈને ત્રણ હજાર લીટર નાખવાનું પેલા બેરલમાંથી આના અંદર એક હંગાત, અને પછી પિસ્તાલીસ દારે પાછળ થઈને ખાતર નીકળે.
મિશ્રણ થઈ જાય બધું.
ઓવા એ વેચાય ખાતર
બરોબર બરોબર. વેચાય. એ ખાતર શું ભાવ જાય?
બાવીસ રૂપિયા લીટર.
બાવીસ રૂપિયા લીટર.
ઓવા
એ અને અંદર કોમમાં આવે, દરેક પાકમાં કોમમાં આવે.
દરેક પાકમાં, દરેક પાકમાં,
બરોબર.
દરેક પાકમાં નખાય. બીજો ખાતર ના નાખવો હોય તો આ ખાતર નખાય.
કોનાથી ફાયદો થાય.
હા, ડીએપી યુરિયા કરતી સારો ફાયદો થાય.
બરોબર. હા ફાયદો ના ના તો ફેર ખબર પડી જશે.
એટલે તમે આયા તો જોશો ને તમે પણ. આ નહીં દેખાતું, આ પેલું દેખાતું નહીં, કેવું થયું?
હા હા બરોબર, મસ્ત થયું હો.
અત્યારે કોઈ છે કોઈના ખેતરમાં દેખાય?
કશું જ નહીં હારું હો, કોઈ ના છે તમને ના.
કોઈ નહીં. આ તો એનો પ્રતાપ હતા.
કોનો પ્રતાપ બધો.
ઓહો, આ ફુગ્ગો નહીં.
પણ ખરેખર ગાયના સોણથી ખરેખર ખાતર એ નાખીએ ને તો એનો ઘણો બધો ફાયદો થાય ઓમ જોવા જો તો.
હા, તો એટલી તો ખબર પડે હતા.
અને આ તો ગાયનું મૂતર એ બધું ભેગું કરીને નાખીએ ને તો ઘણો બધો ફાયદો ના થાય.
અરે ખેતરમાં નાખ્યું.
જો હું તમને સાસ બતાવી દઉં યાર.
હા સાસ બતાવો.
તો આ પેલો બેનર રહ્યો ને, એમાં ખાટી સાસ.
ખાટી સાસ
ઓવા, એના અંદર કોપર એટલે કે તોબુ નાખેલું.
તોબુ.
ઓવા, જૂનામાં જૂનું, બરોબર.
બરોબર. જૂનામાં જૂનું.
પછી ગમે તે પાકમાં મચ્છી બચ્છી પડે ને, જે જીવાત પડે ઝંઝણી, એ એના માટે
ઓવે. એટલે એવું કરવાનું.
એ ગમે તેવો રોગ આવે ને પાકમાં તો એનો છંટકાવ કરો ને પંપમાં, દવા નહીં છોડતા તમે એ રીતે તો જતો રહે.
ઓવે. હા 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 બરોબર બરોબર.
આ આપણે બહારથી કશું લાવતા નહીં, બધું આમાંથી જ બનાવીએ છીએ.
જતો રે બધું આમાંથી જ બધું પેદા થાય.
ઓવા,
બરોબર.
એટલે આવા વાળે ઘડીએ ભૂલો ના કરતા.
ના ના હવે આપણે ખબર નથી છે એટલે હવે તમે બધું ખબર પાડી દીધી, હવે કોઈ ચિંતા નહીં આપણે.
આવા પડી ને ખબર, બરોબર. અને જો હવે ગમે ગ્રાહક આવે ને તો આની કિંમત ના કરતા કદી.
બરોબર. કિંમત જે કઈ દેજો ખબર પડે.
આની આની નહીં કરવાની કદી, કદી નહીં કરવાની, એક આની નહીં કરવાની, બરાબર.
કોની નહીં કરવાની, કદી નહીં કરવાની. બરોબર. કોની નહીં કરવાની. બરોબર. બીજી બધી કરવાની.
ના, આપણે ગાય નહીં વેચતા, માને કોઈ વેચે તો પસ્તાન ના પાડ દેવાની, નહીં વેચતા.
ઓહો, ના, આ તો કોઈ કાઢી જાય તો અમે વેચતા નહીં. અમાર માર સમાન.
અને જોવાનું એ ગાયને હાચવા આવ્યો હોક નહીં, નકીમ નીમ નહીં હાલવાની.
હમ એ વાત સાચી વાત.
એને ખરેખર હાચા બી હશે તો આપણે જોવાની અને પછી જ આપવાનું, એમની નહીં આપવાની આપણે.
અરે હું કહું શેઠ, ખેતરમાં નાખવાનું ખરા ખાતર?
હા ઓવા તો આપણે ખાવાનું તન
શું છે?
હાલ વાત તો એ થઈ, ચેતનની વાત તો થઈ તાર.
ખેતરમાં જ નાખવાનું. અને જો આ જે સોણ બધા ને એ બતાવું તમને, સોણા બનાવવાના.
બરોબર. સોના પેલા ખૂણા બનાવે રહ્યો બે.
ઓવા ઓવા બતાવી દઉં તમને સોણો જવું.
બરોબર. અરે સોનો, બરોબર.
હા આ નહીં આપણે ઘરનો
ઘરનો સોનો બનાવેલો હે. સ સ
હા, તો
શક નહીં.
સ કમ્પ્લીટ હો.
લાકડોની જરૂર ના પડો શેઠ.
એટલે સોણ આપણે એક પોલિયો વેસ્ટ ના જવું, આ બધું પડે ને જે બધું બિલકુલ નહીં જવા દેવાનું.
વેસ્ટ ના કરવું જોવે, હપવું જોવે.
બધી પ્રોડક્ટ બનાવ, બધી બધી બનાવટ બનાવવાની સોણમાંથી આપણે.
અને આપણે પોણી કેવી રીતે પીવડાવવાનું ગાય?
ઓટો સિસ્ટમ જો આ કુંડી, આ કુંડી નહીં દેખાતી તમને?
સિસ્ટમ આખી એટલી આખી અલગ હે?
જો એ
ખરેખર હો, જોરદાર હે. અરે અરે બરોબર.
આ આ બૂચ બરોબર ઓયથી ખોલ દો એટલે આ બધી કુંડીઓ ખાલી થઈ જાય.
હમ બરોબર.
અને પછી ની કુંડી સાફ કરી દેવાની.
સાફ કરીને પેટી પર દેવાનું.
હા પછી બૂચ મારીને તોથી ખોલ દો એટલે આ બધી ભરાઈ જાય.
બરોબર. બહુ મસ્ત સિસ્ટમ.
ચોવીસે કલાક પોણી રહે
ચમ કે માણસને તકલીફ ના પડે, જાનવરને તકલીફ ના પડે.
અને જાનવરને તકલીફ ના પડે. તમે પીવા ઘડીએ પડીએ તો ના પીવા જુઓ.
જોન જો જો જો, એ બોલવાનું નહીં આપણો.
એટલે એટલે આપણે સિસ્ટમ બનાવી તો પસ્તાન
બહુ મસ્ત હેડો, જોરદાર હો.
ખરો સાહેબ,
લે હવે શેઠ, ચિંતા ના કરશો, આપણે બધી ખબર પડી જાય. અને આ હું
આ સંચન મેઠું તમે એની શાક શાક બનાવો રોટલા ને એવું તે મેઠું નહીં નાખતા તો આને જરૂર ના પડે.
આર્યું? ઓવા ઓવા નાખીએ
જરૂર પડે ને.
એટલે આને વાય નહીં મેલવાનું, આને વાય મેલવાનું.
ગાય ન.
જો આને જરૂર પડે તો ચાટી લેજો. ચાટા નહીં ચાટતી
હા, બરોબર બરોબર બરોબર. હા, મેઠાની.
એટલે એની મેઠાની જેવું પોઈન્ટ છે સોડિયમની એ જતી રહે.
બરોબર જતી રહે. બહુ મસ્ત કામકાજ હો, જોરદાર.
જો આ મારા હે કઈ મારા છે તો પસ્તાન આ ટેકડા બેકડા જોઈને તમે બીવો હો,
ના ના, એક જ નહીં મારતી. ના ના, ગાય નહીં મારતી. બરોબર. બીક લાગે પણ નવા નવી તો બીક લાગે ને.
આ નહીં બીવાનું બરાબર.
હા, સારું કરજો ગાય માતા. બરોબર.
હા તો હું નીકળું.
હવે નીકળો તાનો હો. અરે હા, એ ડોશી, જો આપણે પહેલા તો જો પાણી પીવાની તકલીફ જતી રહી, સોણ ભરવાની તકલીફ જતી રહી, બધું આપણે સારું છે.
હા હા, સાચી વાત છે.
ખાલી ચાર પૂરો કરવાનો, દૂધ ભરાવા જવાનું નહીં, બરોબર?
બધું વાળું હોય જ છે. સાચી વાત છે.
એટલે હાલ આપણે સારું હોય, પગાર જે હાલીએ રહેવાનું.
બરોબર.
લે તું તારા કોમ, હું મારા કોમ હો.
અરે બતા.
ડોશી, બધું આમ હરખું ને આપણે હાર્યું જો રેત નહીં આર્યું ને પ્લાસ્ટર કરેલું હોય, એટલે આના વાળવાનું તને સિસ્ટમ શીખવાડ દઉં.
હા,
ઓમ બેહીને ઓમ વાળવાનું, ઓમ દબાઈ ના આવે આર્યું આખું આખું ઓમ જો એ આ આ ચોખ્ખું કરી દેવાનું, ઓમ ચોખ્ખું,
એ ભેગો સોડાવો તો.
કાકા
એ
હા હા હા,
એ કાકા
આમ ચોખ્ખું.
હાલો હાલો.
એ આવો ભાઈ, હું હતું કયો
હા આ ઘી લેવું તું.
જી રહેવું હે?
ઓહો
ઓ શેઠને ફોન કરવો પડશે. બેહો. મોબાઈલ તો પણ હા લાવજો, મારે ચાર્જિંગ પડે છે.
ઓહો એવું
શેઠ,
હા,
આ બે મોણા ઘી લેવા આયા.
ચેલું લેવાનું હે?
શું લેવાનું ભાઈ?
મારા કિલો તાજું લેવાનું.
કિલો
કિલો આપણે.
અરે પણ મારે તો મારે ઘેર લઈ જવાનું, ચીધી ભેગું લઉં
પણ ઘેર જઈને અડધું કઈ નાખી
હું લાવ્યો
પણ ના
બે જણ.
બહેણી ભરી બહેણી
ફાવ.
ના ના, આપણે પેકિંગમાં આલીશું ભાઈ.
ભરી પેકિંગ આલે,
હા, પેકિંગ આલજો. હા, પેકિંગ આલજો. બરોબર, તમારે શું લેવાનું?
પેકિંગ આલો. મારા લીટર લેવાનું એક કિલો કિલો.
હા, કિલો એ ચાલે, વાંધો નહીં, ખબર ના પડે ને લીટર કે વાંધો નહીં.
કિલો કિલો લેવાનું એ પા વધારે ભણેલા ને પાછા.
બધા પહેલા વધારે ના.
હા,
હવે તમે શેઠ આવી જાઓ, ઘી લેવાનું બે જણને.
હા બોલો ભાઈ, શું કામ હતું?
બેલેન્સ કા પાણી બધું
સફાઈ તો ખરા જ આમ મશીન. આપણે આ બે ભાઈ આયા
બોલો, શું થયું?
ઘી લેવું તું.
ઘી લેવા ગઈ તું તારું કામ કર.
હા, તે તમને ભાવ ખબર હે?
ના
આ ભેંસોનું ઘી નહીં ભાઈ, આ પ્યોર ગીર ગાયનું ઘી હે.
તા એવું
ત્રણ હજાર રૂપિયાથી લઈને તે બે લાખ અઢી લાખ સુધી મળે. ચમ ચમકી દો
ત્રણ હજાર રૂપિયે,
એ ત્રણ
કિલો?
ત્રણ હજાર રૂપિયા કિલો,
હજાર રૂપિયા કે એટલે
આ તો શરૂઆત જ છે, ત્રણ હજાર રૂપિયા કિલો.
ત્રણ હજાર રૂપિયા કિલો. બોલો સાહેબ, બોલો.
ઘી તો બતાવો.
અરે બતાવી દઈએ ને તમને.
હા બતાવો.
આ ગાયો.
આમ ચાખું.
ના, સોનાનો ભાવ
હા, સાફ કરો.
હા આપી દો ઘી.
શું આપ? હા,
શું હતું કે તમારે?
એક એક કિલો કર દો.
એક કિલો દેખાય હોના જેવું, પીળું હળદર,
હા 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 દેખ્યું. હા જોયું.
ક્વોલિટીની ગેરંટી, એક લગાર ભેળસેળ નહીં આવે.
હા અમારે ખાવું જ છે, તમે આલો ને.
હા
શેઠ, પૈસા રોકડા લઈ લેજો, રોકડા યાર.
હા, અરે રોકડા જ લઈ લઈશું આપણે. હારું બોલો.
હું કહું કાકા, એ તો ભરશી આ
લ્યો, તમે પેલા ઓફિસમાં આપણા પેકિંગ કર્યું ને, એમાંથી કિલો ઘી કાઢી અને ભરી દો અમારી.
પણ અમે ભરી આલો ને.
બધું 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 એક જ છે યાર, એક જ છે.
આ તો પેકિંગ થશે હજુ.
એવું હા
ઓહો, ઘી જ લેવું તમારે યાર.
અમે ભર્યા સારું. એક કામ કરો કે
હું આવું તમારા પાછા પાછા.
આટલા ભાવ લેતા આવું યાર.
હમણાં
અલ્યા તમે હા ખો કે યાર.
હમણાં પેલા કાકા મોકલો તો ગાયો બતાવું.
ભાઈ, અમે ગાય વેચતા જ નહીં, નહીં વેચતા અમે ગાય.
હા સમ
અમે ગાય હોય સેવા માટે રાખીએ, વેચતા નહીં અમે.
લે અમારે દૂધ ખાવા લેવી હતી.
પણ અમે શું ગેરંટી કે તમે દૂધ ખાવા જ લઈ જાઓ?
ના, દૂધ ખા લે એટલું કરો, દૂધ ખા લે એટલું.
ના, દૂધ ખાવા લેવાની, દૂધ ખાવા જ લઈ જવાની.
શું કરો તમે?
અમે એનું આ ચોક આપણું ગાયનું કોક મોટું કોમમાં આવે ને બધું, એનું કોક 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 રોગ થયો હોય, આખું પાછું હોય બધું.
દૂધ ખવાય,
હા, તે અમે આલ દઈએ મૂતર, તમારે ગાય ચો જ લેવી? ગૌમૂત્ર આલ દઈએ અમે.
ના, પણ એવું નહીં, અમારે ઘેર બનાવવા થાય ને બધું,
અમારે ઘેર દૂધ
હમ
ઘેર બનાવતા દૂધ ખાવા હતા ઘેરમાં
ખાવા થાય ને
જમીન છે
બધું એમ.
બધું છે.
એવું?
બે વીઘા જમીન લેવાની.
અને બરાબર, જો આ દૂધ ખાવા માટે લઈ જશો ને તો સૌથી હારા મારું ઓનું દૂધ કદી મળતું એ નહીં.
હા, અમારે વેચવાની નહીં. હા,
જેને ચોખ્ખું ખાવું હોય ને એ જ ચોખ્ખી વસ્તુ લે.
એટલે
આજે અમારે દૂધ ખાવા માટે જ લેવાની.
એટલે ગાય ચી હારી.
જો
એ સોમા, ગાય દૂધી
હા,
જોઈ લો,
વાટી બાટી નહીં.
આમ જો કદી ના મારે યાર, આમ હાથ ફેરવી દો.
બાકી જ નહીં ભાઈ.
લ્યો, આ હાથ ફેરવો તો મારે.
ભર દે બધું, બધું ભર દે. ભરી નાખ્યા હે પેલી બાજુ.
એ સોમા, ગાય તો જબરી.
ગાય તો જોરદાર
હા હા, એ લઈ
હારી હો ગાય.
ગાય માતા મારા ના કદી
ના મારતી તો નહીં, મારતી તો નહીં હો.
ના મારા, એકેય ના મારે.
એનો ભાવ ઊંચો ભાઈ.
એ સોમા,
હા હા,
હું એટલે એનો ભાવ ઊંચો
અલ્યા શેઠ બધી બતાવવાની
ના,
અરે મારા યાર.
જો જો કરે.
આપણે બધી તો હાલવાની છે એક મળે.
અરે આખલો રે, અરે
આ આ આખલો નહીં, આ તમને ગાય જ ના મળે, તમને ઓળખાણ જ નહીં.
ચમ તમારું કહેવાય?
નંદી મહારાજ ના આખલો કહેવાય. તમે એવું ગાયની સેવા કરશો?
નંદી મહારાજ કહેવાય.
યાર, મને ખબર તા
હા, નંદી મહારાજ કહેવાય તો.
આ તો લાયા તમે
આ જમીન નહીં.
હું નહીં લાયો, એ ફરતા ફરતા આયા.
હું કહું,
ભાઈ નેકળવા કરજો,
કરજો કરજો.
હા,
નેકળવા કરો. તમે ગાય લેવા શું લેવા આયા હો?
આ તો ચીલો
નંદી મહારાજ ના આખલો કહેવાય એટલે સેવા કરીશું અમે.
નંદી મહારાજ આ આખલો કહેવાય.
અરે ભાઈ, એક
એટલે તમને ઓળખતો નહીં યાર,
એક તો હાલો અમારે દૂધ
એક જ એક આમાં ઘણે છોકરો દૂધ ખા લેવાનો કે યાર.
દૂધ ખાવા માટે એક હાલો યાર.
એ આરી એ નહીં વેચવાની.
એ ના મળે.
અરે અરે
ઉભા રાખ, છોકરાને ખાવા લેવું ને દૂધ હાલ દઈએ તમને.
હા,
આમાં શેઠ રાશી
આ વાલા
હા, રે આવજો પાછા.
અરે હારી હારી જોવા આવીશું અમે હો.
શેઠ હું કહું પૈસા રોકડા લેજો.
હા હા, જોવા આવજો તમે તાર.
લઈશું જ ને.
ઓહો રોકડો હિસાબ હતો અત્યારે.
તું માણસો કોણ છે લે?
હા લઈ જાઓ તમે.
જોઈએ તો ખરા.
ભાઈ આરે જોઈ લો.
આ આ ગઈ નહીં.
તમે ગાય લેવા નહીં આયા યાર, નેકળવા કરજો શેઠ.
અલ્યા
તમે યાર શું બોલતા નહીં યાર. ભાઈ ગાય લેવા નહીં આયા, ગાય અસલ બતાવી યાર.
કેટલા પૈસા ની આવી?
હા, ઓની એક લાખ પંચોતેર હજાર.
કેટલી કિંમત વાની?
એક લાખ પંચોતેર હજાર.
ચમ ભાઈ શું થયું?
મૂઢો બગાડે, ગાય લેવા આયા યાર તમે ખાલી કિંમત પાડી.
તું કિંમત કરી તું માં
તો એક લાખ પંચોતેર હજાર કીધું.
તો તું પૂછજે એમને.
ઓની ભાઈ ભેંસો જેવું ના આવે, ઓનું સોને કોમમાં આવે, ઓનું ગૌમૂત્ર કોમમાં આવે અને દૂધે કોમમાં આવે.
હા
દૂધ સો રૂપિયા લીટર જાય. ઓનાનું ઘી બનાવો તો ત્રણ હજાર થી લઈને બે લાખ અઢી લાખ સુધી જાય.
તો ભાતા ઘી ના આલ્યું ત્રણ હજાર રૂપિયા કિલો.
આ નહીં દેખાતો, આ પ્રોજેક્ટ દેખાતો નહીં, આ કર્યો, આ આ નહીં દેખાતું બધું. આ તો વેસ્ટ જાહે કશું.
તું એમને તું પૂછ, લાખ સુધી માલ્યું ને તો લઈએ.
હા હા, બરાબર.
ચમ કહો તો એમને ત્રણ હજાર કિલો ઘી આલ્યું કે ના આવ્યું તો પછી આપણે વધારે નહીં કહેતા, પણ વરાનું પચાસથી સાઠ હજારનું તો ઘી થ.
હાલો, થાય થાય. અને ગાય હારી હે પાછી, ગાય હારી હે.
હા, અને ગાય હારી તું લાખ સુધી કૂટી કાઢ બોનું આલું હે.
એ ડોશી તું કોમ કર, બધું કોમ કર દે.
બોલો શું થયું?
આમ આવજો થોડા.
બોલો.
તો ભાઈ, તમારે કેટલી કિંમત લેવાની?
જે કીધી એ જ ભાઈ.
લાખ સુધી આવજે.
ના મળે યાર, ના મળે.
મોઢા મગ ભર્યા હી યાર, ઉતાવળું બોલો કે
અલ્યા અલ્યા લાખ રૂપિયામાં તો આ વાસળી આવે.
હવે યાર દૂધ ખાવા માટે લેવાની હોય યાર.
આ લઈ જાઓ, આ લઈ જાઓ, ઓને લઈ જાઓ, આ મોટી થાવ, ઓનાની સેવા કરજો.
અરે યાર, આ ચારે દૂધ આલો યાર,
આ તે લાખ રૂપિયામાં આવડું જ આવે.
એના પૈસા હાચવીએ પછી દૂધ આલો તે હાચવીએ એના પૈસા આલી દે.
આ ચારે દૂધ આલો યાર.
આ તો આને.
દૂધ નહીં પાયું અમે આ એમની મોટી થઈ જાય.
શીખર મોટી નીમ કરીએ.
તો નહીં આવો, નહીં આવો.
નહીં આવે.
ના આવે, નહીં આવે ને ના આવે,
આ તમારા બધાના જેવાના લીધે જ ગાયો મફતમાં કૂટે, કશું ખબર ના પડે.
શું કહે સુમા કહે શું કહે કે છે?
આ તો નહીં આવે એમ કઈ ના મેર પડાય.
ના મેળ પડે.
તો એટલા કરો યાર પર ઘેર જઈએ
નીકળો.
લેવા તા,
લે જઈએ ને ઘેર
એ તો આ તો પેલા જોઈ લીધું તો કોઈ મોઢો જ નહીં લેવાનો કાંઈ.
આ બધા એમની ટાઈમ બગાડવા આવું
લેવા તો આયા તા યાર.
ફોટો ટા કોમ ચેટલું બાકી રહી ગયું આપણો?
તો આપણો કામ કરો.
આ તો કોમ પતી ગયું હોય. કોમ કરતી જજો આપણો. લે હાલો, કોમ કરતો છી.
મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરો, Like કરો અને subscribe તો અચૂક જ કરજો.
કરજો, Like કરો, શેર કરજો, ઠીક કરજો. જય માતાજી.
જય માતા.